રામ રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે બધેનું નવા બ્લોગમાં. અમે બેઠા સીડીને ખાંચામાં, બાપ દીકરો બે હાવ હાકડે હાકડે નહીં.
શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. એમ પીળી બેઠા હું સ્વાધ્યાય પોથી પૂરું.
હા, વિરેનભાઈને કાલે પરીક્ષા ચાલુ થાય છે. આજે કેટલી તારીખ છે? 3. કાલ 4 તારીખથી પેપર ચાલુ થાય છે.
અને
અને એની મમ્મી હતાઈ ગઈ. જો ક્યાં ગઈ? જો ભરોડે માલી કર કંઈક. હું દાબા છું.
જવાનું દે
ધાણી વઘારવી ને ચવાણું ખાય છે.
અને કેવાનું શાક કર્યું, ભીંડાનું શાક કર્યું.
હાલો, મારે જવું હે પાલભાઈ ને, એને થોડુંક કામ છે ને તે કરવા લાગુ. બાથરૂમનો દરવાજો કંઈક ફિટ કરવાનું હે. મારું ડ્રીલ હે રામભાઈ ને, એને કીધું તું લઈ લે ને, તાર વિરેનને હું લેસન કરાવતો તો લેસન કરાવી લઉં અને પછી આવું. હાલ ભાઈ, હવે તું તારી રીતે કરીને તો હું જાઉં. તો ફટાફટ કરજો, પાછું ઓલું વાંચવાનું હે, કાલજીનું પેપર હે ને. હું કહેતો હતો તું
પડાય મીડિયમ કહેવાય.
એ તો તે કીધું નથી, મોડો થઈ ગયો.
પણ મારે હરા બોલ
વેજો ભાઈ કે જ છે
સના કરવાનું છે ભાઈનું.
શેના કરવાનું બાયણું તોડી લીધું.
એક ભાંગી ગયો,
હા, આ બીજું.
આ બારું લાગે ને આ લાઈન વહી જવાનું,
હા, ત્યાં જઈને આડું રાખી દેવાનું ને.
આડું રાખી દેવાનું, પછી પાછું લાઈન ઘરમાં મૂકી દેવાનું, બગડી જાય.
સાચી વાત. આ તડકો લાગે ને પાલભાઈ, બગડી જાય, રીએ નહીં કઈ.
ઉનાળો આવે
હા, ઉનાળાનો તડકો, આ આથમણો પવન.
તપ લાગે એટલે બગડી જાય. ઉભો રે, આગળ બગડી જાય.
સાચી વાત હે, ધ્યાન રાખજે.
હા,
આ એનો છોકરો જો અરવિંદભાઈ પૂછતા હતા ને, બોલકું હે માન મેળ આવ્યો છે.
ચાલ
કે બાણો પુગાડ દેજો, હું કે હવે રવડમાં લઈ જાય.
છોરા, આવું બાયણું કેમ તૂટી ગયું પાટિયાનું? હાવ.
આમ ખુલે ને
હા, ભટકાય ભટકાય.
એટલે નતો કે હા, બાય
બહાર ખુલે કે અંદર?
એ બાપુ, લે પણ પાનો લેતા ભૂલી ગયો.
પાનો ન કરે,
કેવું પાનું જોઈ?
શૂટિંગ કરવાનું
આનું પાનું હોય ને ઓલો વાલ નહીં હાલે, આ ચડાવવાનું હે.
ઓ હા, ચાલી જાય બસ. હું ડ્રીલ હું લઈ જાઉં કે વળી રામભાઈને દેવાનું હે?
હવે રામ ભાઈ
તો પાનું લેવા જાઉં ને હલ્યા તારે.
સર
હા,
ફિટિંગ કરવા વાળા બે હતા.
એમ ને.
આ બરાબર હાલ છે બોલની હેઠ ફટકી
હા, પાછું આમાં ચડાવવાનું હે ને, એ ભેગું રાખ. હાલો ભાઈ, તો અમારે છે ને આ દરવાજો ફિટ કરવાનો હે, જેમ તેમ કરી
જેમ તેમ કરી કરવો પણ બોલ લાલી જાય,
બોલ નહીં.
હાલી જાય.
હાલી જાય ને
હા, એટલું આવે તો બોલ ચડી જાય, માપો માપ થાય.
અહીં માપી લો.
અહીંયા ફિટિંગ કરતા હું આપણે.
રમેશ પણ ઉના હોલ હોય ને એ આમાં છે.
હા તો ભલે ને આપણે ન્યા કરી નાખીએ. આપણે ક્યાં કીમાં
આમાં બે જ આવશે. આના બે, આ નહીં આવે.
તો અહીંયા અંદર આવે એટલે.
હે?
હા
આમાં આવે ને તો આખો સપોર્ટ આવે અને અહીંયા આવે.
તો એમ નથી, ઉમાં હોય ત્યાં જ કરવું પડે ને આપણે તો.
હા.
હાલો ભાઈ, હાંજ થઈ ગઈ છે. આપણે પાલભાઈ ને કામમાં હતા ને તે પછી ટાઈમ ના મળ્યો ને આપણે ત્યાં આવે છે મહેમાન. જોઈ કોણ આવે હે, કોણ મહેમાન આવ્યું ભલા. આવા
હા, રામ રામ.
રામ રામ ભાઈ, શું છે આમ તો મજામાં?
મજા મજા. પલ્લી ગાજર પડ્યા છે ખાલી.
હા હા હારું, જો મહેમાન આવા આવ્યા રાખે ને
વિડીયો ચાલુ હે કે લાઈટ ચાલુ છે?
વિડીયો સંભારાના ગાજર એમ.
સંભાળા ગાજર.
શું કે દાયરો બધો મજામાં?
લાઈટ બધો મજા.
તો વાંધો નહીં.
હવે મને ખૂટતું નથી હો, લાઈટ આમી આવે એટલે તારું મોટું નથી દેખાતું.
કેમ મોડો મોડો ઈ કે જોઈ
વહેલો આવ્યો નકર તો બહુ મોડો આવ્યો.
એવું હોય તો ખાઈ પીને આવે ને કે.
મજામાં? હા, મજામાં.
કેમ બધો દાયરો?
લાઈટ બધો મજામાં.
બહુ મોડું થયું. કોણ આવ્યું? હા, આમ જટા
ખુરશી વાંહે હવે
મને તો ખબર નથી.
હું થોડી ખબર હોય
કે મામા.
તે તો આને ડરવાયું.
જય શ્રી કૃષ્ણ.
બોલો.
હાલો ઉપડી જઈએ હવે આટો દેવા મનોરથ કરવા.
આ લાઈન કાઢી નાખ ને.
હા, મનોરથ છે ને તે અગાઉ જાય છે જો.
આટો મોરથી દઈ લઈ પછી મનોરથ કરી લઈ પછી તમે બધા આવ્યો ને વળી તેડવા.
આને જાવું પણ હામતા મામા
હા, આખું ઘર
આપડા જલાભાઈ રડે હે.
આને જાવું પણ બીક લાગે હામતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો તો કેમ મેળ પડે બધા.
જો આજે અમારે રાધોની જાય મનોરથ છે ને આટો દેવાઈ જાય.
આમ જો બાબા ભેગો કાન આવજે અલ્પિતામાં હો.
હા, ઉનાળો છે ને તે હવે બે.
હા, આટો હારો દેવાઈ જાય ને પછી જીવો ટાઈમ હોય એ પ્રમાણે જવા
હા
વિરેનભાઈ ને પરીક્ષા પૂરી થઈ જાય ને પછી મી ને બાપા ને તાર મમ્મી ને પપ્પા ને બધાને આવવાનું છે.
દુબી
ચડી જાય.
બોલ હાલ કઈ
જય શ્રી કૃષ્ણ, રામ રામ. અમે જઈ હઈ મામા ઘેરે, તમારે આવવું તો આવો.
તાર મમ્મી ની છોકરીને જવાનું.
જો
મનોરથ છે કે નહીં?
મહેમાનો છે.
બુંદી ના ખાજે બહુ.
બધા આવી જાજો કે હગા વાલા ના અમારા હજી હગા થાય તો અમે આવો.
હા, એ તો અમે આવીએ.
જય બોલો ને જય.
એ ન્યા નથી જવું, ઢાબરી નાખે માર છે, ખબર છે? અત્યારનું ભરવે કાઢી નાખે.
શું હે ભાઈ ઊંચે
તો અમને ના ખરી
ઉતાવળ નથી કરી ગયો તું?
ઉતાવળ તો હે, પણ હવે જવું જોઈએ ને.
સારું હાલ તો પાકું પાકું.
મનોરથમાં બધાને વહેલું પૂગી જવાનું છે.
વિડીયન કે હો કે મને?
મીડિયામાં જઈને આવવું હોય ને તારીખ તું દઈ દેજે, અને નકર તમારે બધાને અગરિયા હો.
પાકું પાકું. હા હા, ના ના, પાકું પાકું. હા હાલ, મામાને ને મામીને રામ રામ, જય શ્રી કૃષ્ણ હો, કહી દેજો.
ભલે હાલ.
હા હા, સારું હાલ આવજો. હા હા હા, અગાઉ અગાઉ.
આવજે સાંભળ.
આપણે વ્રજને ઘરે જવું, વ્રજ.
હાલો ભાઈ, તો મીમાઈને જો આગળ રજા લીધી, આવ્યો તો રાધુન તેડવા. મનોરથ કરવાનો છે ને મનોરથની તારીખ છે 18, તો ત્યાં તો બધાને જવાનું છે. પણ રાધુને આ ઉનાળો છે ને વેકેશન છોકરાઓને હમણાં પડી જાય છે કે આટો દઈ આવી. એ રાધુન તેડવા આવ્યો હતો, તે એનો ભાઈ હતો, મારા મામાનો છોકરો થાય, તો એ વયો ગયો. હામત નામ છે એનું. અને મારે જવું છે આપણે ઝીણકી મોટર ભરી ગઈ સિંગલી, હવે કંઈક વાંધો છે, ઉપડે છે ને પાછી મૂકી દઈએ છે ટૂંકમાં પાણી. એટલે હાલો, તો મારે જવું છે મોટર લાઈન, માલથાલનું કમ્પ્લીટ કરી લીધું ને ફટાફટ જાઉં. ને રાજુ ને સોનલ એ જવાના હતા લગભગ ચોખંડા, તો એ હવે નીકળવાની તૈયારીમાં છે. હાલો ભાઈ, તો હું આવી ગયો ખંભાળિયાથી, 11:30 જેવો ટાઈમ થયો છે. અને મોટરમાં તો એવું થયું કે 4000 જેવો ખર્ચો હતો. એ ઓલા ભાઈ કહે કે તમે નવી નાખી દો. આ હવે થોડોક ટાઈમે થોડોક ટાઈમે એ કે આવી રીતના ખર્ચા માગ્યા રાખીએ, બહુ જૂનું થઈ ગયું છે. લગભગ 7-8 વર્ષ કે 9 વર્ષ જેવી આવેલી સિંગલી મોટર. તરિયાના પાણી મોરા હોય ને એના લીધે થોડુંક બગડે વધારે, પછી કટ લાગી જાય ને એવું થાય. મોટર લઈ આવ્યો હું નવી, 16,500નું બિલ થયું. ધાર્યા બારું બધું કામ થઈ છે ભાઈ આજે. તો જોઈ રહ્યા છે આપણી મોટર નવી, આખો સેટ જ નવો લીધો છે. હવે વિરેનભાઈ આવી ગયા છે. વિરેનભાઈ 10 વાગે છૂટવાના હતા ને એના બદલે 1 વાગે ઘરે આવ્યો છે. જો કેવું ગયું ભાઈ પેપર?
હા, વહેલું હતું.
કેવાનું હતું?
ગુજરાત.
ગુજરાતી આવડી ગયું બધું? અક્ષર કેવા કર્યા હોય?
મસ્તી ન કર્યા.
હે, મોતીડા જેવા કે ખાલી કહેવાનું હોય? અહીંયા લીજે લાવીએ એટલે ખબર પડી જાય.
હશે સર. હશે સર.
શું કહેતા હતા?
હારા કર્યા.
કાયમથી કાયમ અક્ષર સુધારવાનું કહું હું, વિરેનના અક્ષર બરાબર નથી થતા. અને થોડોક હજી કાલ જે સ્વાધ્યાય પોથીને પૂરતો હતો ને એમાં મને સંતોષકારક જવાબ એના ના લાગ્યા, એટલે હું શીખવાડતો હતો. પણ લેસન ઘણું અધૂરું રહી ગયું હતું. રાતે મૂકી આવ્યો કે બધું મૂકી આવ્યો કે
ભૂલી ગયો તો.
લઈ જવાનું? તો હવે પૂરું કરવું કે એમને જવા દેવી?
બરોબર.
લેસન કાયમી કરે છે, પણ એક મને આ સમજાણું નથી વિરેનનું કે સ્વાધ્યાય પોથી જેટલા પાઠ ચાલી જાય એટલી હારે હારે પૂરવાની હોય કે ના હોય. હવે એ બધું પૂરું કરીને કાલ કેવાનું પેપર છે? પેપર તૈયારી કરજે જી, એમાં હવે એવી શંકા લાગે નહીં હો ભાઈ. આજે છોકરા કોઈ છે નહીં, અમારો વીરુભાઈ છે ને, વીરુભાઈ માટે હું ખંભાળિયાથી લઈ આવ્યો છું વણેલા ગાંઠિયા.
સર કે
સરપ્રાઈઝ.
જલાવ ગયા
જલ્લો ચોખંડ લાગ્યો ભારતીબેનને ન્યાટો દેવા.
ત્યાં કેટલા દિવસ?
કેટલા દી હું રહ્યા અહીં જાવ તો કે ઠાઠી પાસે ત્યાં એ કેટલા દી રહીએ, આટો દેવા જાય એના મામા ત્યાં વધારે રોકાય. કાં ભાઈ, તમારે જીયુભાઈ ગયા છે. જીયુભાઈ હવે છે 18 ને 19 તારીખે કે એવી રીતના આવી શકે કે ન જાય.
અને અમારે જવાનું વેકેશનમાં.
વિરેનભાઈને વેકેશનમાં એના મામાને આટો દેવા જવા કા? હા, તો વેકેશનમાં તો જાજો, પણ પહેલાં પરીક્ષાનું હરખું ધ્યાન દઈ અને કાયદેસર પૂરી કરાવો પછી બધી વાત.
સર કહેતા હતા આમથી કરતા ગણીનું પેલું હોય.
એમ હા, તો તૈયારી પૂરી કરજે, નકર તો હવે હા હેલું હોય તો અઘરું જ લાગે. અમને તો લાગતું અઘરું, ગમે એવું ના હેલવું હોય, ધ્યાન જ નથી દીધું કોઈ દી ભણવામાં. હવે વિરેનભાઈ તારે બપોરા ના કરવા હોય તો જો ગાંઠિયા ખાઈ લે. હાલો, તમારે વિરેનભાઈ જો પંખો ચાલુ કરી દીધો એટલે હવે એની ફફડાટી સંભળાય અને ગાંઠિયાનું પાર્સલ ખોલે છે. અમારે વખણાવ છે ભગતના ગાંઠિયા. હાલો, આ હે ગાંઠિયાની કટકી અને આ છે આપણા ગાંઠિયા.
મેં સંભાળો.
એ હે સંભારા. તને કોણ તેડવા આવ્યું ને?
હું મિત્ર કાકા ભેગો આવ્યો.
એવું? હાલો ભાઈ, કોઈને ગાંઠિયા ખાવા હોય તો આવી જાઓ, મસ્ત કઢી ને મસાલાવાળા.
હા, તો સ્પેશિયલ ગાંઠિયાની કઢી છે.
હા, ફેમસ ગાંઠિયા ભગતના, ગંગાજમના ભાણવડના પાટિયું પણ કહી શકો, નકર ખંભાળિયાથી આ બાજુ ભગતના ગાંઠિયા બહુ પ્રખ્યાત છે અમારા ગાંઠિયામાં. સંભારો કઢી એકદમ જોરદાર. હવે તો કેરી આવી ગઈ ને, તો કેરીનો સ્વાદ આવે મસ્ત સંભારામાં.
જો આ લોકોને ખાવા હોય તો.
હા હા, હાલો ભાઈ, તો રૂંઢાના કંઈક 5 જેવો ટાઈમ થઈ ગયો છે અને મારે કરવી છે મોટર પંપનું સેટિંગ. સૌથી પહેલાં આપણે આને કામ કરશું પાણી પાવાનું. એટલે એને શું છે કે આપણું પાણી હડી જાય ને સમજ્યા, એટલે પાણી પાઈ અને ટાઢી કરી દઈ, એટલે પછી આને બહુ કંઈ વાંધો ના આવે. તો હવે આ પંપ ફિટ કરવાનો છે, પાણી ભરાઈ ગયું છે. હાલો, તો પંપે ફિટિંગ કરી દીધો છે. કદાચ વધારે જો ચાલે હે તો એક વાઇસર મૂકવો જોઈએ, પણ એ હવે આ બોલ તાણ્યું ને પછી ખબર પડે. હાલો ભાઈ, બધું ફિટિંગ કરી લીધું છે. હવે અહીંયા વાઇસર પડ્યો છે અને પાના છે આપણા ન્યાય રે. આપણે જે નળી કાઢેલ છે ને એવા માર્ગમાં આડી છે ને છે, જો આપણી ખડખડમાં પડ્યું ટ્રેક્ટર. પવન વધારે છે ને આજે હું સાવ એકલો, બાપુ માલથાલનું કામ કરાવે છે. રાજુભાઈ આજે રજી છે નહીં, ચોખંડે ગયા, હજી આવ્યા નથી, એટલે હું સૌ થોડોક ભીડમાં. ભાઈ રામભાઈ ઓડેદરાના દીકરાનો જન્મદિવસ છે આજે યુકેમાં. તો એ ભાઈનો મને રામભાઈનો ફોન આવ્યો હતો. રામભાઈ કહેતા હતા વિડીયામાં યાદી કરજો, મારે મોડું થઈ ગયું છે, વિડીયો આપણો આવે છે બીજા દિવસે. એટલે એમના દીકરાનું નામ છે વીર. વીરભાઈને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ ઢેર સારી શુભકામના. ભાઈ મારો વિડીયો એક દિવસ લેટ આવે છે તો માફ કરજો, આજ મને ટાઈમ ના મળ્યો. મહેમાન હતા અત્યાર સુધી, મારી માસી બેનને બંને એવી કારાવડથી, તો અટાણ સુધી અમે બેઠા હતા. આગળીને મૂકીને પાછો હું આવ્યો, મોટરનું કામ કરું છું. હાલો ભાઈ, તો આજ આપણા અચાર સામું ના જોજો, આજ આપણા અચાર છે બહુ હાલત ખરાબ છે ભાઈ. માથે કાતરો છે ને ઠંડી હવા આવે છે અટાણે, બાકી અઘરું છે ને. બાકી હાલો હાલે છે હાંધા કરવા, જીવનમાં હાંધા કરવા જરૂરી છે. તો હું હાંધા કરી લઉં પછી ઉતારી મોટર, રાજુભાઈ આવી જાય. હાલો તો જો આગળ પાછળ છેડા રાખી અને મસ્ત હાંધો કમ્પ્લીટ કરી લીધો. હવે માથે મારી દઉં ટેપ. હાલો ભાઈ, તો જો આવો કંઈક પાકો હાંધો થઈ ગયો હે મસ્ત. રોલ આમાં વીટો હોય, પહેલાં ટેપ, પછી આ રોલ, પાછી ટેપ, અને પછી ત્રણે ત્રણમાં એ રીતના કરી અને ઉપર આવી રીતના ટેપ. હાલો ભાઈ, તો એક બે થી કંઈ થાય હતું નહીં. બાપુ ગયા હે સનેડો હાંકવા અને અમારે વિરેનભાઈને બોલાવ્યો કેબલ પકડવા. ઘડીક નળી મારે તાણવી જો હે અને પછી રાંધવા બાંધવા જો હે, એટલે હાલો ચાલુ કરી દઈ. હાલો ભાઈ, તો કરી દીધી જો નવી મોટરની એન્ટ્રી આપણી ભૂમકામાં.
<laughs>
ઓલી મોટર સિંગલ ફેસ હતી, આ મોટર ડાયરેક્ટ થ્રી ફેસ જ લીધી છે ને ઓલીને પછી થ્રી ફેસ બાંધીને પછી કંઈક હરાડે આવેલી. બાકી બહુ હેરાન કર્યા, બહુ બળતી સિંગલ ફેસમાં. એટલે આપણે ખાલી લગભગ 250 પાવર હોય ને એટલે હાલી જાય.
આવ્યું જો
હાલો જો આવી રીતના રાંધવા આવે ને ભરતું જવાનું હોય.
અને ઊંડો એમ તા હે ને યાર.
નિયાર ઘણો 450 ફૂટ નિયાર છે.
ઓરરો શું થયું?
હાલો ભાઈ, મોટર તો ઉતારી લીધી છે. જો બાપુ જાય છે સનેડો લઈ, રાજુભાઈ આવી ગયા, અડધીક ઉતારી લીધી ને તાતા. હવે આનો હાંધો એક અહીંયા કરવાનો હે ને કરી લઈએ ને. અહીંયા હાલે છે જો આપણે ઘરનું બકાલ ઉતારવાનું કામ બતાવું તમને. એ હું નહીં બોલાવું તો સુધી નહીં બોલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલું રાખે હું અમારું વિડીયામાં કીધા વગર નહીં બોલવાનું, એ રાખવાનું નહીં. ઠીક હે. આ ઓલા રામભાઈનો ફોન આવ્યો હતો યુકેથી, એના છોકરાનો જન્મદિવસ છે આજે. આપણો વિડીયો ભલે એક દી મોડો આવે છે પણ હેપી બર્થડે વિશ કરી દ્યો. વીર નામ હે વીર.
હેપી બર્થડે વીરને.
હા ભાઈ, ખૂબ ખૂબ શુભેચ્છા વીરભાઈ તમને આપે છે.
ખાઈ.
હાલો તો જો ઘરનો ગુવાર ઉતરે છે, ભીંડા ગુવાર ચોરામાં ફૂલ માંડ્યા નીકળવા હવે, એટલે ભવિષ્યમાં એ થઈ જશે. અહીંયા હાલે હા બેની મસ્તી.
તો પોપિયા પાયકા હે, લુંબ છે, મોટા છે તે અહીંયા લાંબા છે, પણ એ બધા પાયકા નથી હજી, તો આજ પાયકા છે.
હાલો ભાઈ, તો હાંજ થઈ ગઈ છે ને માઠા છે અમારા. મોટર ઉતારીને બધું કમ્પ્લીટ કરી લીધું ને તાતા મોટર ઉપડી જ નહીં. બહુ મહેનત કરી, પછી એના છેડા ચેક કર્યા તો એક લાલ છેડો કટ બતાવે છે, લીલો અને પીરો બે દેખાડે છે પણ લાલ નથી દેખાડતો. તો વળી પાછી સવારમાં મોટર કાઢવી જોઈએ, અટાણે તો અંધારું થઈ ગયું છે, 7:30 જેવો ટાઈમ થયો છે. તો હાલો હવે હું થાકી ગયો હું, વિડીયોનો એન્ડ કરવો છે. અને રામભાઈના દીકરા વીરનો જન્મદિવસ છે, આપણે કાલે એને વિશ નથી કરી શક્યા, તો વિડીયો તો હું વીરના જન્મદિવસના દિવસે જ બનાવું છું, પણ વિડીયો બીજા દિવસે આવશે, કેમ કે એડિટ કરવાનો ટાઈમ નથી મળતો એટલે. તો વીરભાઈ હેપી બર્થડે ફરી ફરીને, ખૂબ અને ખૂબ તમારા જીવનમાં ભણતરમાં ખૂબ અને ખૂબ આગળ પ્રગતિ કરો એવી મુરલીધરને પ્રાર્થના. હાલો તો આ સાથે વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.